નમસ્કાર, minaxi Raval. ઓમ શાંતિ. અમદાવાદમાં બનેલી આ ઘટના માત્ર એક ઘટના જ નહીં, ગંભીર ચિંતાઓ અને ચિંતનનો આ એક વિષય છે. અરે, કલ્પના તો કરો, 13-14 વર્ષનો એક છોકરો અન્ય એક 15-16 વર્ષના છોકરાને કોઈ ધારદાર અને ઘાતક હથિયાર વડે એટલી ગંભીર ઈજાઓ પહોંચાડે કે આ ઈજાઓ છોકરાના મોતનું કારણ બને. આ કોઈ નાની સૂની ઘટના છે? આને માટે જવાબદાર કોણ? સમગ્ર સમાજ અને સરકાર માટે તો આ એક લાલ બત્તી સમાન કિસ્સો છે. આ એક સામૂહિક ચિંતાનો વિષય છે. આ ઘટનાને એકલ દોકલ ઘટના તરીકે જોઈ ન શકાય. અરે, આજે તો આ દીકરા નયનના બેસણા પ્રસંગે ઉમટી ભીડ,અશ્રુભીના નયને સૌ કોઈ શ્રદ્ધાંજલિ આપી રહ્યું છે. અરે, કલ્પના તો કરો, એમની માતા ઉપર શું વીતતી હશે, તેમનો પરિવાર કેટલો શોકમગ્ન હશે. શહેરમાં આજે સ્વનયનના બેસણા પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સગા સ્નેહીઓ, મિત્રો અને સમાજજનો અશ્રુભીના નયને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા પહોંચ્યા હતા. પ્રસંગે ઉપસ્થિત લોકોએ નયન સાથેના સંસ્મરણો યાદ કરી લાગણીસભર શબ્દોમાં શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી. પરિવારજનોને સાંત્વના પાઠવતા સમાજજનો તથા આગેવાનોએ જણાવ્યું કે નયનનું અવસાન સમગ્ર વિસ્તાર માટે અપૂરણીય ક્ષતિ છે. બેસણા પ્રસંગે વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ તથા આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ દુઃખદ ઘડીએ નયન સંતાણી માટે અમારા સૌ કોઈની પ્રાર્થનાઓ છે. ઈશ્વર તેમને મોક્ષ પ્રદાન કરે. પ્રભુ પરિવારને આ આઘાતમાંથી બહાર આવવાની શક્તિ આપે. સરકાર આ વિદ્યાર્થીને ન્યાય આપશે? ખૂબ ગંભીર બાબતે વિચારવા જેવું છે.